થોડાક સમયથી ઠાકોર સમાજનું જે બંધારણ છે એ અનેક વિવાદોથી પસાર થઈ રહ્યું છે. એક આખો અલગ અલગ વિવાદ થઈ રહ્યા છે. ખાસ કરીને ડીજેનો મુદ્દો છે એ અનેક રીતે ચર્ચાઓમાં આવી રહ્યો છે. તાજેતરમાં જે રીતે એક સિંગર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે જે આખું બંધારણ તોડ્યું ને આખું સમાજે એમને આખા નાતબાદ નાતબાર કરી દીધા, સમાજ એમાં ખુશ થયો. પણ આની વિરુદ્ધમાં, સમાજના આગેવાનોની વિરુદ્ધમાં એક આખું એક અલગ ગ્રુપ છે કે જે ડીજેના પ્રોગ્રામો સાથે જે પણ સંકળાયેલું છે, એ આખું એક ગ્રુપ એમાં ભેગું થઈ રહ્યું છે, જેમાં એક નવઘણજીનો પણ સમાવેશ થવા જઈ રહ્યો છે કે ગઈકાલે નવઘણજીનો એક પણ ગબ્બર ઠાકોરની સપોર્ટમાં એક ઓડિયો ક્લિપ આખી વાયરલ થઈ રહી છે કે જેમાં એવું લાગે છે કે ગબ્બર ગબ્બર ઠાકોર એ નવઘણજીના કહેવાથી આ બધું કરી રહ્યા છે. ક્યાંક એ રીતનું પણ આખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે આખું એક ગ્રુપ તો એક સમાજના આગેવાનોની વિરુદ્ધમાં એક આખું ગ્રુપ તો બની રહ્યું છે, પણ તાજેતરમાં જ ગબ્બર ઠાકોરે એક વિડીયો શેર કર્યો. એ વિડીયોમાં એમણે બતાવ્યું કે એક લાઈવ પ્રોગ્રામમાં તેઓ ગયા છે અને એમણે ત્યાં કેટલી બધી પબ્લિક છે એ બતાવ્યું, સાથે જ ત્યાં જે પણ ઢોલ વગાડી રહ્યા છે, ત્યાં જે તે સિંગ સિંગિંગના ક્ષેત્રમાં અલગ અલગ જે પણ વાજિંત્રો આવે છે એ બધાના ત્યાંના લોકોને પૂછ્યું કે તમારી રોજી રોટી શાનાથી ચાલે છે? તો સ્વાભાવિક છે એમનું જ કહેવાનું કે અમારી રોજીરોટી આનાથી વાગે છે, કોઈ ગાઈને પૈસા કમાય છે, કોઈ ઢોલ વગાડીને, કોઈ અલગ અલગ તબલા વગાડીને, એ રીતે બધા પોતપોતાની રોજીરોટી કમાય છે. જો કે એ વાત સાચી, પણ જે ડીજે સાથે જેટલા પણ ક્ષેત્રો સંકળાયેલા છે ડીજેના જે પણ સિસ્ટમમાં, એ બધાના ઘર કંઈક ના કંઈ રીતે તો એ રીતે ચાલી રહ્યા છે. પણ સવાલ એ આવે છે કે જો સમાજ, ઠાકોર સમાજ જો આ બંધારણ કરશે, આવું જે બંધારણ કર્યું છે ડીજેનો પ્રતિબંધ, સંપૂર્ણ પ્રતિબંધ, તો આ લોકોની રોજીરોટી શાનાથી ચાલશે? એમને પોતાનું ગુજરાન કઈ રીતે ચલાવવાનું? પણ જો આવું થતું હોય, જો એકલા ઠાકોર સમાજના જે પણ જે કલાકારો છે, જે ડીજે સાથે સંકળાયેલા લોકો છે, એ માત્ર શું ઠાકોર સમાજના જ લોકોથી જ પોતાનું ઘર ચાલે છે? અન્ય સમાજોમાં તો ડીજે જે હજી સુધી બંધ નથી થયું, પાટીદાર સમાજ હોય, એવા ઘણા બધા સમાજો છે, તો એ લોકોથી પણ એ લોકોનું તો ઘર ચાલી શકે છે. આ એક બી એક તર્ક રહેલું છે. બીજું તર્ક અહીંયા એ છે કે થોડા ટાઈમ પહેલાં, જોકે લગભગ પાંચ વર્ષના ગાળાથી ઘણી બધી વાતો થઈ રહી છે, માર્ક ઝુકરબર્ગ હોય, એલોન મસ્ક હોય, એ ખૂબ લાંબા સમયથી એવું કહી રહ્યા છે કે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આવવાથી લાખો લોકોની નોકરીઓ જશે. એટલે સ્વાભાવિક છે કે જો એઆઈ આવવાથી જો કેટલા બધા લાખો લોકોની નોકરીઓ જતી હોય તો સરકારે એ લોકોને એ એઆઈ જે સિસ્ટમ છે એને બેન કેમ નથી કરી? તો એ પોસિબલ નથી, કેમકે એ બંધ કરવાથી દેશ આખો પાછળ રહી જાય છે. અને એ એઆઈ આવવાથી ઘણા બધા લોકોની નોકરીઓ જશે એ વાત તો સાચી જ છે. આજે પણ તમે જુઓ, એઆઈનાથી એડિટર હોય એવા ઘણા લોકોની નોકરીઓ તો જવાની જ છે અને ભવિષ્યમાં પણ જશે. પણ આજે જે પણ જે ટોપમાં બેસેલા લોકો છે એ બધા જ એ લોકો એવું કહી રહ્યા છે કે તમે એઆઈ તમારી નોકરી ખાવાની છે, તો તમે એઆઈથી કઈ રીતે ચડિયાતા બની શકો, કઈ રીતે તમે એઆઈનો ઉપયોગ કરીને તમારા ક્ષેત્રમાં આગળ વધી શકો, એનો એનો કંઈક રસ્તો શોધી કાઢો. એટલે અહીંયા પણ આવું જ છે. જો એઆઈને આપણે નથી રોકી શકતા તો એ જ રીતે ડીજેના પ્રતિબંધથી પણ એ વસ્તુને રોકી શકાય એમ નથી. કેમકે આજે ગઈ આજે કદાચ લોકો જોડે પૈસા છે એટલે કદાચ લોકો ડીજેને એ બધું કરે છે, આવનાર સમયમાં કદાચ પરિસ્થિતિ કંઈક અલગ બનશે. અને એવા એકલા ડીજેના પ્રતિબંધ ઉપર વાત નથી, બીજા અનેક એવા ક્ષેત્રો છે કે જેમાં ઘણા લોકોની નોકરીઓ જઈ શકે એમ છે. એક સમયે ફોટોગ્રાફી માટે ઘરે ઘરે લોકો જઈને ફોટા પાડતા, એ રીતે પૈસા કમાતા. અચાનક મોબાઈલ આવ્યા ને આખો ધંધો આખો ચેન્જ થઈ ગયું ટેકનોલોજીના ક્ષેત્રથી. તો એ લોકોએ તો વિરોધ ન કર્યો, કેમકે એ સમયની સાથે હતું. એટલે ડીજેના સાથે સંકળાયેલા લોકોને પણ કદાચ હવે એ વસ્તુ સ્વીકારવી પડશે. અને આમાં એક મુખ્ય જે કારણ છે કે ક્યાંક તમે કોઈપણ વાતનો જ્યારે અતિરેક કરો છો ને ત્યારે આવી સમસ્યાઓ ઊભી થાય છે. સમાજના આગેવાનોને ડીજે ઉપર પ્રતિબંધ મૂકવો જ કેમ પડે છે? ઘણા પ્રસંગોમાં મેં જોયું છે કે બે કોઈ ગામમાં બે જાન આવતી હોય ને બંને સાઈડથી ડીજે આવતા હોય તો ડીજેવાળા ડીજેવાળા કોમ્પિટિશનમાં આવી જાય છે. આજે એ લોકો જે રીતે ભેગા બેઠા છે ને એ જનરલી ભેગા નથી હોતા, સામ સામે આવી જતા હોય છે અને એક બહુ લાઉડમાં સ્પીકર વગાડતો હોય છે, બીજો એની એની કમ્પેરિઝનમાં, અને એક પીપુડાવાળું આખું એક એનું સિસ્ટમ આવતી, એ એટલું ડેન્જર હતું કે અમુક એવા ઘરડા લોકોને તો હાર્ટ એટેક આવી ગયું. એટલે એવું ખરાબ રીતે એ લોકો વગાડતા હતા પોતાને આ ખાલી દેખાવ માટે. એટલે કહેવાય ને કે જ્યારે તમે અતિરેક કરો છો ત્યારે આવો પણ પરિણામો તમારે ભોગવવા પડતા. સાથે જ ડીજે આવવાથી સૌથી મોટું જો કોઈ નુકસાન થતું હોય તો એ છોકરા છોકરીના અફેરની ઘટના છે. ઘણા બધા લગ્નોમાં આવી ઘટનાઓ બને છે. કદાચ અમુક એવા પ્રોફેશનલ ઘરોમાં તો દારૂડિયા કદાચ નથી આવતા, જોકે અમુક તમે જુઓ તો ડીજે હોય એટલે ત્યાં દારૂડિયા તો હોય છે રમવા માટે, પણ દારૂડિયા કદાચ એ આપણે સાઈડમાં મૂકીએ કેમ કે એ હવે કંટ્રોલ કરી શકાય એમ છે. પરંતુ અમુક જે છોકરા છોકરીઓના જે અફેરની જે ઘટનાઓ બની રહી છે એ કદાચ નથી રોકી શકાતી. એના કારણે સમાજના આગેવાનોએ આ ડીજે ઉપર ખાસ કરીને પ્રતિબંધ મૂકવાની વાત કરી છે. બાકી તમે જે દરદુડિયા જે લંઘા જે લાવો છો એના કરતાં ઘણી જગ્યાએ તો ડીજે સસ્તા પડી રહ્યા છે. મારા ખુદના લગ્નમાં મેં જોયું હતું, લંઘા જે હતા એ મેં તેર હજારમાં લાવ્યા લાવ્યા હતા, જ્યારે ડીજે પાંચ હજારમાં આવી જાય એમ હતું. તો પણ આ એક એવી વસ્તુ છે કે તમારા લાવવાથી જો બીજાને ફાયદો થતો હોય તો એ તમારે કરવું પડતું હોય છે. કેમ કે પૈસાવાળા કદાચ લાવી દેતા હોય છે, જેના ઘરે કોઈ સમસ્યાઓ નથી એ કદાચ ડીજે લાવી દેતા હોય છે, પણ ડીજે લાવવાથી મજા આવે છે ને એના કારણે ગરીબ લોકો લાવે છે ને પછી ત્યાં ઘણા બધા ઇસ્યુ બનતા હોય છે. એટલે એ આખી જે ઘટના છે કે અમારી રોજીરોટી છીનવાઈ જશે, તો એવા અનેક ક્ષેત્રો છે કે જેમાં આવનારા સમયમાં ઘણા લોકોની રોજીરોટી છીનવાઈ શકે એમ છે. હું ખુદ હાલ એક યુટ્યુબમાં એક વીડિયો તમને બનાવી રહ્યો છું, પણ કાલ ઉઠી એઆઈની એવી સિસ્ટમ આવશે કે જે મારી રોજીરોટી પણ છીનવી શકે એમ. પણ એના માટે મારે પ્રિપેર રહેવું પડશે કે ભવિષ્યમાં હું કઈ રીતે એને આખું ટેકલ કરી શકું. તો આ જે તર્ક છે ને કે અમારી રોજીરોટી છીનવાઈ જશે, એ કદાચ એટલી બધી સાચી તો નથી જ. બાકી ઠાકોર સમાજના લોકોએ જે પણ બંધારણ કર્યું છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા બધા ક્લેશ છે. એવું પણ નથી કે બધું જ સાચું હોય, ક્યાંક થોડા ઘણા ક્લેશ જોવા મળી રહ્યા છે. પણ સમયની સાથે કદાચ જો બધા આગેવાનો વ્યવસ્થિત રીતે આખું બંધારણ કરે, જો કે બધા જ સમાજો ઠાકોર સમાજની કોપી કરીને આખું બધા સમાજો બંધારણ બનાવી રહ્યા છે, તો આ રીતે જો થાય તો કદાચ એ ચોક્કસ સમાજનો વિકાસ થઈ શકે એમ છે. કેમ કે ખોટા ખર્ચા એ સમાજનો મોટો અવરોધક સાબિત થઈ રહ્યો છે.